શું નામ છે આપનું?
ભાગ્યરાજસિંહ જાડેજા, લયારા.
રહેવાનું? એમ. તમારે ખેતી કામ કરો છો?
હા, હું ખેતી કામ કરું.
કેટલા વર્ષથી?
હું પાંચ છ વર્ષથી ખેતી કામ કરું.
આ યુવાન છો અને ખેતી સાથે અ, ક્યારથી જોડાયેલા છો?
બે હજાર વીસથી હું જોડાયેલો છું ખેતીમાં, પણ બે હજાર વીસથી બધાય વર્ષ મીડિયમ મીડિયમ આવ્યા. પણ આ વખતે જે અમારે પાછળના પાછળ પાણી છે નહીં, જે છે એ આ મગફળી ને કપાસ ઉપર જ છે. પણ હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદના હિસાબે આ પણ અમારા પાક નિષ્ફળ ટોટલ ગયેલ છે. એટલે હવે સરકારને એક અપીલ છે કે જો અમારા પાક આ નિષ્ફળ ગયેલ છે એ પાકને તમે સ્વીકારી લ્યો અને તમે જેમ બને વહેલા જે ટેકાની રજૂઆત છે ટેકો ચાલુ કરી દો અને ટેકામાં પણ સંપૂર્ણ બસો મણ જેટલી મગફળી લઈ લ્યો. તો જો કે બસો મણ તો અમારે થવાની પણ નથી, પણ બસો મણ લ્યો તો પણ અમને વાંધો નથી. બસો મણ લઈ લ્યો તો બહુ સારું કહેવાય. અને થોડું ઘણું અમને વળતર થોડુંક દે સરકાર અમારે આજીવિકા માટે. અમારે કેમ કે પાછળ હવે પાછલા પાક કાંઈ શિયાળુ પાક પણ થાય એમ છે નહીં, પાણીના પ્રશ્નના હિસાબે. પાણી અમારે ગામમાં છે નહીં તર પાણી, એટલે જે છે એ આજ ચોમાસાનું જે પાકનું હતું, શિયાળુ પાક અમારે પાછળ થાય એમ નથી, પણ એ પાક પણ નિષ્ફળ ગયેલ છે અમારે.
બધા ખેડૂતોની એક જ માંગ છે કે ધી- વળતર મળે કે ના મળે પણ અમારું જે ધિરાણ છે એ માફ થવું જોઈએ. તો એ એ વિશે વધારે ખેડૂતો ભાર આપે છે, એનું એનું કારણ શું છે?
ધિરાણ તે અમારે દર વર્ષે ભરવાનું આવે છે, એમાં અમુક વ્યાજની ટકાવારી પણ હોય છે. તો ધિરાણ માફ થઈ જાય. અમારે આ વખતે આવકનો સ્ત્રોત કાંઈ છે નહીં, તો એમાં અમે ધિરાણ કેવી રીતે ભરીએ? એના માટે ધિરાણ માફ થઈ જાય તો બહુ સારું છે. સરકારને એ પણ અપીલ છે કે ધિરાણ અમારું માફ પણ કરી દો તમે. અમારે આવકનો સ્ત્રોત છે નહીં તો ધિરાણ અમે કેવી રીતે ભરશી?
ત્રણસો ને પાસઠ દિવસ ખેડૂત દિવસ રાત અ, શિયાળો હોય કે ઉનાળો હોય મહેનત કરતો હોય છે અને આજે અ, આટલા વર્ષો પછી આવી પરિસ્થિતિ આવી છે. આખા ગુજરાતના ખેડૂતો રા- ની જે પરિસ્થિતિ છે ખૂબ જ ખરાબ છે. આ બધી વસ્તુ જોતા તમે સરકારને શું અપીલ કરવા માંગો છો? કેમ કે સરકાર છે એ તો ઘણીવાર આશ્વાસન આપતા જ હોય છે અને હાલમાં જ અ, મુખ્યમંત્રી હોય કે એવું કહેવાય છે, સમાચાર હમણાં જ હતા કે અ, તેઓ એક્શન મોડમાં આવ્યા છે અને સર્વે કરીશું ને આ બધી એ બાબતમાં.
આજની લગી ખેડૂએ કોઈને સરકારને કોઈ દી એટલું પ્રેશર નથી કરેલું કે અમને આટલી તમે સહાય આપો, આમ આપો. કેમ કે આ વર્ષે જાજુ નુકસાન થયું છે એટલે ખેડૂતને બહુ તકલીફ પડી ગઈ છે. બાકી આજની લગી કોઈ દી ખેડૂતે સરકારને એટલું નથી કીધું કે અમને આમ આપો, તમે આમ આપો, ઓલી સહાય આપો, ઓલું માફ કરો, એ કોઈ દી નથી કીધું. કેમ કે આ વખતે અમારા એક જ મેન પાક હતો, એ પણ નિષ્ફળ ગયેલો છે. એટલે સરકાર પાસે આ વખતે અમે એટલે અપેક્ષા રાખી છે.